બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ મિત્રો, તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં ગાય છે. વેલે લંબાઈ એ બધી રીતે પૂરતી લાંબી ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એક નંબર ઉપરની, એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી જો તમને આ ગાય વિશે આપવામાં આવે તો આ જે ગાય છે એના વેતનની આપણે વાત કરશું તો આ ગાયને બીજું વેતર છે એમ ગાયના જે માલિક છે એનું કહેવાનું છે. હવે આ ગાય જે છે એ કેટલા મહિનાની ગાભણ છે એ વાત કરીએ તો ગાભણ છે કે નહીં પહેલાં તો એ જોઈએ તો આ ભાઈ આ ગાય ગાભણ છે અને કે 7 મહિનાની આ ગાય ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમતની વાત કરીએ તો 70,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો વાવ અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બનાસકાંઠા. તો મિત્રો, બનાસકાંઠા જિલ્લાનો તાલુકો વાવ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે આ એક નંબર ઉપર ગાયની વાત જે હતી એ પૂર્ણ કરીએ છીએ, ત્યાંથી આગળ વધીએ તો આ બીજા નંબર ઉપર મિત્રો તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ શકો છો અને એની કાનકટ, સિંગ પેટર્ન, સાથે સાથે તમે એના ચારે થન જે છે એટલે કે આચર જે છે એ તમે જોઈ શકો છો. બ્લેક કલરમાં ચારે આચર છે, આચર વચ્ચેનો ગેપ, ચારે આચર જે છે એ એક સરખા છે. હવે આ જે ગાય છે એના તમને કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો બહુ ઓછો જોવા મળતો એવો કલર છે, કાળા કલરમાં ગાય છે મિત્રો. આવો કલર બહુ ઓછો જોવા મળે એ તમને ખબર જ છે. હાઇટે વેલે લંબાઈ બધી રીતે પૂરતી લાંબી ગાય છે. ગાયની તમને કન્ડિશન વિશે જણાવીએ તો મિત્રો આ જે ગાય છે એ ગાયનું ત્રીજું વેતર છે એમાં ગાયના જે માલિક છે એનું કહેવાનું છે. હવે મિત્રો આ જે ગાય છે એ વિહાઈ ગયેલ છે કે નહીં એ વાત કરીએ તો મિત્રો હા, આ ગાય વિહાઈ ગયેલ છે અને એની જે વાછડી છે લીલડી એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. 20 દિવસ જે ગાય વિહાયેલ છે. ગાયની તમને કિંમતની વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત 70,000 રૂપિયા રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરીએ તો પહેલાં તો તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો ઉપલેટા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો કયો લાગશે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ગીર ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો આજે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો. હવે મિત્રો એ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્રીજા નંબર ઉપર તમે મિત્રો ઓરિજિનલ ગીર ગાય જોઈ શકો છો અને દેશી ભાષામાં કહીએ આપણે તો મુંડો છે આ ગાય. હવે ગાયની તમે કાનકટ, સિંગ પેટર્ન, એની ટૂંકી મોખલી, એની હાઇટ, બોડી સ્ટ્રક્ચર, સાથે સાથે વાત કરીએ આપણે તો તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે આ ગાયના તમને મિત્રો વેતર વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોતા ખ્યાલ આવી ગયો હશે કે પહેલું વેતર છે, એટલે કે મિત્રો આ ઓળખું છે. હવે આ ઓળખું કેટલા દિવસની વિહામાં વાર છે એ વાત કરીએ તો આ જે ઓળખું છે એ ઓળખાને 20 દિવસની વિહામાં વાર છે, એટલે કે 20 દિવસની આ જે ગાય છે કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. ગાયની તમને કિંમતની વાત કરીએ તો 1,30,000 રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. પણ મિત્રો કિંમત જે છે એ વધારે છે, પણ એની તમે એ કિંમત સામે તમે વસ્તુ જોઈ શકો છો, બહુ સારી વસ્તુ છે. હાઇટે, વેલે, લંબાઈએ, કલર કોમ્બિનેશન પર ગીરની પ્યોરિટી કલર, લાલ કલર છે. આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો લાઠી અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરશું આપણે તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો અમરેલી જિલ્લાનો તાલુકો લાઠી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની વાત કરવાની રહીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે મિત્રો આ ત્રીજા નંબર ઉપરની જે ગાય છે એની જે કંઈ વાત હતી એ હવે આપણે અહીંયા પૂર્ણ કરીશું. ને હવે મિત્રો આપણે ત્યાંથી આગળ વધીએ તો ચોથા નંબર ઉપરની જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો ગાયનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. આગળ વાત કરીએ મિત્રો તો ગાયની તમે હાઇટે, વેલે, લંબાઈએ બધી રીતે ગાય પૂરતી લાંબી છે. ગાયની તમે સિંગ પેટર્ન, કાનકટ આ બધી વસ્તુ જોઈ શકો છો મિત્રો. બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી કાનકટવાળી ગાય છે, એટલે કે ઓળખું છે. હવે મિત્રો આજે ગાય છે કેટલા દિવસની વાર છે વિહામાં એ વાત કરીએ આપણે તો આજે ગાય છે એની કન્ડિશનની વાત કરીશું તો કેટલા દિવસની વાર છે વિહાવાની એ જણાવું તો 20 દિવસની ગાય કાચી છે, એટલે કે 20 દિવસની આજે ગાય છે એને વિહામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાયની તમને કિંમતની જે વાત છે એ પણ હું તમને આમાં કરી જ દેવાનો છું. તો મિત્રો જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વીડિયો ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલો હોય તો મારો વીડિયો તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની જે કિંમત છે 25,000 રૂપિયા ગાયના માલિકે રાખેલ છે. ત્યાં જોવા મળશે એ વાત કરું તો તાલુકો જુનાગઢ, જિલ્લો જુનાગઢ. તો જુનાગઢમાં ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડિયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વીડિયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કાંઈ માહિતી છે તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વીડિયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.